કૈલાસજીએ પાપડ વેચીને પોતાના દીકરાને ઉછેર્યો અને જ્યારે એ કમાવા લાગ્યો તો બધા પૈસા માને લાવીને આપી દેતો અને કૈલાસજી પાસે બેસીને આ દ્રશ્ય જોતા રહેતા કે દીકરો ક્યારેક તેમને પણ પૈસા આપે, જેથી તેઓ પોતાની જરૂરિયાત પૂરી કરી શકે. એક દિવસ તેમણે દીકરા પાસેથી 100 રૂપિયા માંગ્યા કે મને નાઈ પાસે વાળ કપાવવા છે. તો એ બોલ્યો, ખુદ કમાઈને પોતાના ખર્ચા પૂરા કરો, તમે મારા માટે શું કર્યું છે? આ સાંભળીને કૈલાસજી ઉદાસ થઈને ઘરેથી નીકળી ગયા અને બીજે દિવસે દીકરો ઓફિસ ગયો તો તેના હોશ ઉડી ગયા એ જોઈને કે ત્યાં, માં, આ લ્યો પૈસા, પોતાના હાથમાં રાખો, આજે મારી પહેલી સેલરી આવી છે. બોસે કહ્યું છે કે જલ્દી તેઓ મારી પ્રમોશન પણ કરી દેશે. પ્રદીપે પોતાની માના હાથમાં પૈસા મૂક્યા અને તેમના પગ પાસે બેસી ગયો. માના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ. તેણે દીકરાના વાળ પર હાથ ફેરવતા કહ્યું, ભગવાન તને જિંદગી આપે બેટા, તું હંમેશા ખુશ રહે, તારી કમાણીમાં બરકત થાય, તારા હાથમાં જે કંઈ છે એ અમારા માટે ઘણું છે, તારી મહેનત રંગ લાવી છે. પ્રદીપે માની આંખોમાં ખુશી જોઈ અને દિલમાં સંતોષ અનુભવ્યો કે આજે એ પોતાની માના કામમાં આવ્યો. કૈલાસજી ઓસરીમાં બેઠા બેઠા આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે દીકરો તેમના હાથ પર પણ કંઈક મૂકશે. તેમણે પોતાના દીકરાને આગળ વધારવા માટે જે મહેનત કરી હતી આજે તેનો સીલો આપશે. પરંતુ ઘણા વધુ નિરાશ થયા હતા. તેમના દિલમાં દુઃખ હતું. એ વિચારી રહ્યા હતા કે આ દીકરો હવે પોતાની માના પગમાં બેઠો છે અને મને ભૂલી ગયો છે. તેમની મહેનત, તેમના બલિદાનનું કોઈ મોલ નથી. તેમણે આ વાતનું દુઃખ નહોતું થયું કે દીકરો માની પાસે બેઠો છે, પણ આ વાતનું દુઃખ જરૂર થયું હતું કે દીકરાએ બાપને પૂછવું પણ ગવારા ન કર્યું. પ્રદીપે મા સાથે કહ્યું, મને ભણાવવામાં તમે ઘણી મહેનત કરી અને હવે બધું તમારા માટે છે. માએ મુસ્કુરાતા કહ્યું, બેટા, ભગવાન તને હંમેશા ખુશ રાખે અને તારી કમાણીમાં બરકત આપે, તારી મહેનતને કદી વ્યર્થ ના જવા દે. કૈલાસજીએ ચૂપચાપ તેમની તરફ જોયું. એ કંઈ ના બોલ્યા, પણ દિલની અંદર એક ખાલીપણું હતું. તેમણે વિચાર્યું કે આ એ પવ છે જેના માટે તેમણે જિંદગીભર મહેનત કરી હતી, પણ લાગે છે કે દીકરાના દિલમાં તેમના માટે જગ્યા ના રહી.
રાતે કૈલાસજી મોડે સુધી જાગતા રહ્યા. એ પોતાના ઓરડામાં બેઠા વિચારી રહ્યા હતા કે શું ખરેખર મેં કંઈ ખોટું કર્યું કે દીકરો બદલાઈ ગયો છે? એ પોતાના દીકરાની સફળતા પર ખુશ પણ થવા માંગતા હતા, પણ દિલમાં દર્દ હતું કે મારી મહેનત અને મારા બલિદાનને અવગણી દીધું છે. એ વિચારી રહ્યા હતા કે શું તેમણે આટલો સમય આ બધું એટલે જ કર્યું કે આજે તેમને દુઃખ મળે? સવારે પ્રદીપ રોજની જેમ ઓફિસ ચાલ્યો ગયો. માના નાસ્તા પછી કૈલાસજી તેમની પાસે આવીને બેસીને કહેવા લાગ્યા, જુઓ, તમારો દીકરો હવે કમાવા લાગ્યો છે. તમને આરામ મળશે. તમારી મહેનત રંગ લાવી છે. કૈલાસજીએ માથું હલાવ્યું. એ કોઈ વાત કરીને પોતાની પત્નીનું દિલ દુખાવા માંગતા નહોતા. 2 દિવસ સુધી કૈલાસજી ચૂપ રહ્યા. ક્યારેક પ્રદીપને જોતા, જે પોતાના કામો અને મિત્રોમાં વ્યસ્ત હતો. કૈલાસજીની નજરો વારંવાર તેના ચહેરા પર અટકી જતી હતી, જેને કંઈક કહેવું હતું પણ જીભ ચૂપ હતી. તેમના દિલમાં એક હળવી આશા હતી કે કદાચ દીકરો ખુદ જ કહેશે, પિતાજી, આ લ્યો, તમારા માટે કંઈક લાવ્યો છું. પણ એ દિવસ ના આવ્યો. ત્રીજા દિવસે જ્યારે પ્રદીપ ઓફિસેથી પાછો આવ્યો તો કૈલાસજીએ તેને અવાજ આપ્યો, બેટા, મારે નાઈ પાસે જવું છે, 100 રૂપિયા આપ. પ્રદીપે અટકીને કહ્યું, પિતાજી, ખુદ કમાઈને પોતાના ખર્ચા પૂરા કરો. તમે મારા માટે શું કર્યું છે? હું તમારી જવાબદારી ના લઈ શકું. કૈલાસજીના દિલ પર જાણે બોમ્બ ફૂટ્યો. એ ચૂપ રહી ગયા, પણ અંદરથી તૂટી ગયા હતા. પ્રદીપે વધુ કંઈ ના કહ્યું, બસ ઓરડામાંથી ચાલ્યો ગયો. કૈલાસજીએ ધીમે ધીમે દરવાજો બંધ કર્યો અને પથારી પર જઈને બેઠા. તેમના હાથ કાપી રહ્યા હતા અને આંખોમાં આંસુ હતા. એ વિચારી રહ્યા હતા કે આ એ પળ છે જેની રાહ જોવાતી હતી, પણ દીકરાએ પોતાની મહેનતનું ફળ ફક્ત મા માટે વિચાર્યું, બાપ માટે નહીં. તેમના દિમાગમાં પ્રદીપનો અવાજ ગુંજી રહ્યો હતો, ખુદ કમાઈને પોતાના ખર્ચા પૂરા કરો. તમે મારા માટે શું કર્યું છે? તેમના આંસુ ખુદ વહી રહ્યા હતા. એ વિચારી રહ્યો હતા કે બસ હવે ચૂપ રહો, કારણ કે દીકરાના દિલમાં હવે તમારા માટે જગ્યા ના રહી. તેમને એ દિવસ યાદ આવી રહ્યા હતા જ્યારે તેમણે પોતાની ભરી જવાની પોતાના દીકરા માટે ભૂલાવી દીધી હતી. પોતાની જરૂરિયાત પર પોતાના દીકરાની ઈચ્છાઓને પ્રાથમિકતા આપી હતી. જિંદગીભર મહેનત કરી હતી.
આખો આખો દિવસ પાપડ વેચતા હતા અને પોતાના દીકરાની ઈચ્છાઓ પૂરી કરતા હતા. કેટલી વાર એવું થયું હતું કે પ્રદીપની જરૂરિયાતો પૂરી કર્યા પછી તેમની પાસે ઘરના ખર્ચા માટે પણ પૈસા ના બચતા. ત્યારે રાતોમાં પણ કોઈ પાર્કની સામે જઈને પાપડ વેચવા લાગી જતા હતા, જેથી ઘરનું રાશન આવી શકે. તેમણે પ્રદીપને લઈને જીવનમાં ફક્ત એક જ સપનું જોયું હતું કે એ ભણી ગણીને મોટો માણસ બને અને તેમના વૃદ્ધાવસ્થાના દિવસો સુધરી જાય. તેમની દરેક ઈચ્છાઓ પૂરી થઈ હતી. પ્રદીપ મોટો થઈ ગયો હતો, ભણી ગયો હતો અને તેની સારી જગ્યાએ નોકરી પણ થઈ ગઈ હતી. પણ તેમની આખરી ઈચ્છા અધૂરી રહી ગઈ અને એ હતી કે તેમના વૃદ્ધાવસ્થાના દિવસો સુધરી જાય. કૈલાસજીએ આ જ વાતને સારી રીતે સમજી લીધી કે દીકરો ચાલો માથી તો પૂછે છે, બાપને ના પૂછે તો કોઈ વાત નહીં. તેમણે વિચારી લીધું હતું કે એ દીકરાની જિંદગીથી ક્યાંક દૂર ચાલ્યા જશે, જેથી તેના પર બોજ ના બને અને ના તેની કઠોર વાતો તેમનું વધુ દિલ દુખાવે. દૂર રહેશે તો કોઈ પ્રકારની કોઈ ફરિયાદ પણ ના થશે. સવારના સમયે કૈલાસજી ઉઠ્યા, પૂજા કરી અને ચૂપચાપ ઘરેથી નીકળી ગયા. આ પળ કૈલાસજી માટે ઘણી દુઃખદ હતી, પણ તેમના દિલમાં આ પણ વિશ્વાસ હતો કે જે કંઈ થવાનું છે એ સમય સાથે થશે અને દીકરાને પોતાની ભૂલનો અહેસાસ જરૂર થશે. ગલીના વળાંક પર પહોંચીને એ અટકી ગયા અને પાછળ ઘર તરફ જોયું. દિલમાં પ્રાર્થના કરી, ભગવાન, મારા દીકરાને એ અહેસાસ કરાવી દેજે જે તેને આજ સુધી ના આવ્યો. એ જાણતા હતા કે હવે તેમને કંઈક દૂર રહેવું પડશે, જેથી દીકરો પોતાના કરેલા પર અહેસાસ કરે. પ્રદીપ ઘરની અંદર હતો અને પોતાની મા સાથે વાતો કરી રહ્યો હતો. તેને કદાચ આ સમયે પિતાના દિલની હાલતનો અંદાજો ના હતો. પ્રદીપને અંદાજો પણ ના હતો કે તેના પિતા તેને છોડીને ચાલ્યા ગયા છે. તેણે આરામથી પોતાના ઓફિસ જવાની તૈયારી કરી અને જ્યારે એ ઓફિસ પહોંચ્યો તો દરવાજા બહારથી જ બૂમો અને હલચલ અનુભવાઈ. લોકો દોડતા અંદર જઈ રહ્યા હતા અને કેટલાકના ચહેરાઓ પર ભય અને પરેશાની સ્પષ્ટ દેખાઈ રહી હતી.
પ્રદીપે પોતાના મિત્રને પૂછ્યું, શું થયું? તો મિત્રએ હિચકિચાતા કહ્યું, પ્રદીપભાઈ, કંઈક એવું થઈ ગયું છે કે બધા પરેશાન છે. આ સાંભળતા જ પ્રદીપનું દિલ ધડકન ચૂકી ગયું અને મને લાગે છે કે એ શરૂઆત પણ તમારા કેબિનમાં થઈ છે. હું ઝડપથી અંદર ગયો અને ઓફિસના મુખ્ય હોલમાં પહોંચ્યો તો તેને ખબર પડી કે કંપનીના મોટા ક્લાયન્ટે અચાનક કોન્ટ્રાક્ટ ખતમ કરી દીધો છે. તેની સાથે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ ગુમ થઈ ગયા છે અને બોસ ઘણા ગુસ્સામાં છે. ઓફિસના મેનેજરે ઓફિસમાં કામ કરતા બધા વર્કર્સને એકઠા કરી લીધા અને કહ્યું, આ બધું કોની બેદરકારી છે? પ્રદીપના દિલની ધડકન ઝડપી થઈ ગઈ હતી, કારણ કે તેને પોતાના મિત્રના શબ્દો યાદ આવ્યા કે આ બધું તમારા કેબિનથી શરૂ થયું છે. મેનેજર અને બાકી બધાની નજરો પ્રદીપ તરફ હતી. મેનેજરે ગર્જના કરતા કહ્યું, આ બધું કામ પ્રદીપના કેબિનમાં થયું છે. પ્રદીપે આશ્ચર્યથી કહ્યું, સર, મને નથી ખબર શું થયું. મેં કાલે રાત્રે બધું ઠીક કરીને છોડ્યું હતું. પણ મેનેજરે કહ્યું કે તમે જવાબદારી પૂરી ના નિભાવી એટલે ક્લાયન્ટે કોન્ટ્રાક્ટ ખતમ કરી દીધો અને કંપનીને આટલું મોટું નુકસાન થયું છે. પ્રદીપની જીભ જાણે જામી ગઈ. દિલની અંદર ડર અને શર્મિંદગીની લહેર દોડી ગઈ. એ પોતાના મિત્રો તરફ જોઈ રહ્યો હતો, પણ બધા ચૂપ હતા. પ્રદીપે દિલમાં વિચાર્યું કે આ કેવી રીતે શક્ય છે કે કાલ સુધી બધું ઠીક હતું અને આજે બધું બરબાદ થઈ ગયું. એ બેબસ અનુભવી રહ્યો હતો. મેનેજરે કહ્યું, તમારે તરત ઓફિસમાં બેસીને રિપોર્ટ તૈયાર કરવી પડશે અને ક્લાયન્ટ સાથે થયેલી સમસ્યા ઉકેલવી પડશે. પ્રદીપે માથું હલાવ્યું અને ચૂપચાપ પોતાના કેબિન તરફ વધ્યો. દિલમાં એ પોતાના પિતાનો વિચાર કરી રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે જો એ ત્યાં હોત તો કદાચ તેને હિંમત આપત. દિલની ધડકનો ઝડપી થઈ ગઈ હતી અને હાથ કાપી રહ્યા હતા. પ્રદીપે કોમ્પ્યુટર ચાલુ કર્યું અને ડેટા તપાસવા લાગ્યો. એ જોઈ રહ્યો હતો કે કેટલીક ફાઇલો સાચે જ ગાયબ છે અને કેટલીક ખોટા ફોર્મેટમાં છે. તેના દિલમાં નિરાશા વધી ગઈ. એ વિચારી રહ્યો હતો કે આ બધું કેવી રીતે થયું અને તેની મહેનત કેમ બરબાદ થઈ. તેના દિલમાં શંકા અને શર્મિંદગીની લહેર દોડી ગઈ.
એ પોતાના બોસે આપેલું આટલું નાનું કામ પૂરું ના કરી શક્યો, એટલે તેના પ્રમોશનના ચાન્સ પણ ખતમ થઈ ગયા હતા અને કદાચ હવે તેની નોકરી પણ જોખમમાં પડી ગઈ હતી. બપોર સુધી હાલત વધુ ખરાબ થઈ ગઈ. ક્લાયન્ટ ઓફિસ પહોંચી ગયા અને ઘણા નારાજ હતા. તેમણે કહ્યું કે ભૂલને અવગણી ના શકાય, કે અમારા બિઝનેસમાં આટલી બેદરકારી કેવી રીતે થઈ? પ્રદીપે દિલમાં જ કહ્યું, આ બધું કેવી રીતે થયું? મેં તો બધું ઠીક કર્યું હતું. એ અંદરથી તૂટી ચૂક્યો હતો, પણ બહારથી પોતાને સંભાળી રહ્યો હતો. મેનેજરે પ્રદીપને બોલાવ્યો અને કહ્યું, તમારે આ સમજવું પડશે કે તમારી ભૂલથી કંપનીને ઘણું નુકસાન થયું છે. હવે તમારે આખી રાત કામ કરવું પડશે, જેથી સમસ્યા ઉકેલાઈ શકે. પ્રદીપે માથું હલાવ્યું અને ચૂપચાપ ઓફિસના બધા કામ સંભાળી લીધા. રાતના સમયે જ્યારે ઓફિસનું વાતાવરણ થોડું શાંત થયું તો પ્રદીપ કોમ્પ્યુટર સામે બેઠો રહ્યો. રાતે મોડે સુધી પ્રદીપે કામ કર્યું. દરેક દસ્તાવેજ, દરેક ફાઇલ અને દરેક કાગળની તપાસ કરી. તેણે વિચારી લીધું હતું કે એ દરેક હાલતમાં બધું ઠીક કરશે. તેના મિત્રો થોડીવાર પછી ઘરે ચાલ્યા ગયા, પણ પ્રદીપ ઓફિસમાં એકલો રહ્યો. સવારના સમયે પ્રદીપ થાક પછી બધી ભૂલો ઠીક કરી ચૂક્યો હતો. તેણે જોયું કે મેનેજર અને ક્લાયન્ટ બંને રાહ જોઈ રહ્યા છે. દિલની અંદર એક અજીબ ડર હતો, પણ તેણે હિંમત એકઠી કરી. તેણે બધું વિગતવાર સમજાવ્યું અને કહ્યું કે ક્યાં ખરાબી થઈ અને તેને કેવી રીતે ઠીક કરી શકાય. મેનેજરે ચૂપચાપ તેની વાત સાંભળી અને પછી માથું હલાવ્યું. ક્લાયન્ટના ચહેરા પર પણ ગુસ્સો થોડો ઓછો થયો. બપોર સુધી પ્રદીપે બધું ઠીક કરી દીધું. ઓફિસના વાતાવરણમાં શાંતિ પાછી આવી ગઈ. હવે ક્લાયન્ટને નિર્ણય લેવાનો હતો કે તેને ડીલ કરવી છે કે તોડી દેવી, કારણ કે તેમનો ઘણો સમય બગડ્યો હતો. તેમને આટલી મોટી કંપની આટલી નાની ભૂલના આધારે આ ડીલનો નિર્ણય લેવાનો હતો. ક્લાયન્ટે કહ્યું કે એક બે દિવસ પછી વિચારીને જવાબ આપશે. ત્યારે પ્રદીપ ઘરે પાછો ફર્યો અને જ્યારે તેણે ક્લાયન્ટની કંપની અને બાકી માહિતી કાઢી તો તેને ખબર પડી કે નવા ક્લાયન્ટ તેના પિતાના ઘણા જૂના જાણકાર છે અને જો કૈલાસજી તેમની સાથે વાત કરે તો આ ડીલ ફાઇનલ કરી શકાય અને તેમની નોકરી પણ બચી જશે.
એ તરત કૈલાસજીના ઓરડા તરફ દોડ્યો, જેથી તેમને આ વાત માટે મનાવી શકે કે એ જઈને તેને ભલામણ કરે. પણ કૈલાસજી પોતાના ઓરડામાં નહોતા, જ્યારે આ સમયે એ ઓરડામાં જ હોવા જોઈએ. એ ગભરાઈને માથી પૂછવા લાગ્યો, માં, માં, પિતાજી ક્યાં છે? માએ આંખોમાં આંસુ લઈને તેની તરફ જોયું અને કહ્યું, એ સવારે ઘરથી બહાર નીકળ્યા હતા, પણ હજુ સુધી પાછા નથી આવ્યા. એક કાગળ છોડ્યો છે, જેમાં લખ્યું છે કે એ હંમેશા માટે આ ઘર છોડીને જઈ રહ્યા છે. કેમ માં, પિતાજી ઘર છોડીને કેમ ચાલ્યા ગયા? પ્રદીપે પરેશાનીથી પૂછ્યું તો માએ માથું ઝુકાવીને કહ્યું, તેમણે મને કંઈ પણ ના કહ્યું. કાશ એ કહી દેત કે તેમને કઈ વાત ખરાબ લાગી જેને કારણે એણે ઘર છોડીને ચાલ્યા ગયા. પ્રદીપ ચારપાઈ પર ધડામ ગીરી પડ્યો. એક આખરી આશા પણ તૂટી ગઈ હતી. આજે જો પિતાજી હોત તો એ તેની દરેક ભૂલ ઠીક કરી દેત, પણ પિતાજી તો ક્યાંક ચાલ્યા ગયા હતા. એ પરેશાનીથી તેમણે શોધવા નીકળી પડ્યો. આખો દિવસ શોધ્યા પછી પણ કંઈ ના મળ્યું. રાતે થાકેલો ઘરે પાછો ફર્યો અને માના ગળે લાગીને રડવા લાગ્યો. કહેવા લાગ્યો કે મને યાદ આવી ગયું કે પિતાજી વગર જણાવ્યે ઘર છોડીને કેમ ગયા. બધું મારી ભૂલ છે. મેં તેમને પોતાના શબ્દોથી કઠોરતાથી ઘર છોડવા મજબૂર કરી દીધા. માં, બધો દોષ મારો છે. એ જોર જોરથી રડતો રહ્યો. માએ તેના માથા પર હાથ ફેરવતા કહ્યું, બેટા, તું પણ તો પોતાના પિતાની બધી કુરબાની ભૂલી ગયો હતો. કેવી રીતે દિવસ રાત તેમણે તને ભણાવવા અને આગળ વધારવા માટે મહેનત કરી, પણ તે તેમની મહેનતનો શીલો આપવાને બદલે 100 રૂપિયા આપવાથી પણ ઇનકાર કરી દીધો. કાશ તું પોતાની વાતોમાં પ્રેમ રાખત. હું માનું છું કે બાળપણમાં હું જ તને દરેક વસ્તુ માટે પૈસા આપતી હતી, પણ કમાઈને તો તારા પિતાજી જ લાવતા હતા. અને જો એ મને કોઈ વસ્તુ માટે મના કરી દેત તો હું તને કેવી રીતે પૈસા આપત? તું આજે જે કંઈ છે પોતાના પિતાની મહેનતના કારણે છે. પણ તું તેમની પાસે પૂછી રહ્યો હતો કે તમે મારા માટે શું કર્યું છે? આ વાતથી તો તેમનું દિલ દુખવું જ પડે અને તેમને ઘર છોડીને જવું જ પડે.
પ્રદીપ માના પગમાં પડી ગયો અને તેમની પાસે માફી માંગવા લાગ્યો. માએ કહ્યું, મને તારી પાસેથી કોઈ ફરિયાદ નથી, પણ પોતાના બાપને શોધી લાવ. મેં કેટલાક દિવસ લગાવી દીધા હતા, પણ પિતાજી ન મળ્યા અને ક્લાયન્ટ તરફથી પણ વધુ વિલંબ થઈ રહ્યો હતો. આખરે એક દિવસ હું એક ક્લાયન્ટ સાથે બે ટૂંકી વાત કરવા માટે ઓફિસ પહોંચી ગયો, પણ જેવો આગળ વધ્યો તો તેના માથા પર આકાશ તૂટી પડ્યું અને આંખો સામે જમીન ગોળ ગોળ ફરવા લાગી. એ તરત ક્લાયન્ટની પાસેની ખુરશી પાસે બેસી ગયો અને અચાનક જમીન પર બેસી ગયો. સામે ખુરશી પર કોઈ બીજું નહીં પણ કૈલાસજી બેઠા હતા. તેણે પોતાના પિતાના પગ પકડી લીધા અને જોર જોરથી રડતા માફી માંગવા લાગ્યો. કહ્યું, પિતાજી, મને માફ કરી દો, મારાથી ઘણી મોટી ભૂલ થઈ ગઈ. મેં તમારી સાથે બદતમીજી કરી. તમે મારા માટે શું કંઈ ના કર્યું, પણ હું તમને તેનો સિલો આપવાને બદલે તમારી સાથે વધુ બદતમીઝ થતો ગયો અને કદાચ આ બધું મારી ભૂલની સજા છે જે મને મળી રહી છે. મારું કરિયર જોખમમાં છે. કૈલાસજીએ ધ્યાનથી જોયું અને પછી તેના ખંભા પરથી પકડીને ઊભો કર્યો અને પોતાના ગળે લગાવી લીધો અને કહ્યું, મને તારી પાસે કોઈ ફરિયાદ નથી અને ના હું તારાથી નારાજ છું. તારી વાતથી મને ઘણું દુઃખ થયું હતું અને મને ખબર હતી કે તું આગળ પણ આવી વાતો કરતો રહીશ, એટલે હું ચૂપચાપ ઘર છોડીને ચાલ્યો આવ્યો, જેથી તું વધુ કોઈ દિલ દુખાવનારી વાત ના કરે. એક બાપ બધું સહન કરી શકે છે, પણ આ વાત સહન ન કરી શકે કે તેની સંતાન તેની સામે ઊંચા અવાજમાં બોલે અને પોતાના પૈસાનો અહેસાસ જતાવે. તું મને મારી આખી જિંદગીની મહેનતનો શીલો ના આપે તો પણ ઠીક હતું, પણ તે પોતાનો વર્તાવ જ બદલી નાખ્યો અને હું ઘર છોડવા મજબૂર થઈ ગયો. પ્રદીપ ફરી એકવાર ફાટી પડ્યો અને રડતા રડતા માફી માંગવા લાગ્યો. પ્રદીપે આંખો ભરીને કહ્યું, પિતાજી, આજે મને સમજાયું કે તમે મારી દરેક જરૂરિયાત અને ઈચ્છા માટે દિવસ રાત મહેનત કરી હતી અને મેં આ બધું અવગણી દીધું. મેં મારી વાતો અને જીદથી તમને દુઃખ પહોંચાડ્યું અને કદાચ એ જ કારણ હતું કે તમે ઘર છોડીને ચાલ્યા ગયા. કૈલાસજીએ મુસ્કુરાતા કહ્યું, બેટા, બસ બસ, હવે પોતાના દિલને શાંત આપ. ક્યારેક માણસ પોતાની વાતોમાં બીજાના દુઃખને અનુભવી ના શકે. તે જે કર્યું એ હું ભૂલી ગયો છું. પ્રદીપે કહ્યું, પિતાજી, આજે મને મારી ભૂલનો અહેસાસ થયો અને હું વચન આપું છું કે આગળ કદી તમને દુઃખ ના આપીશ. કૈલાસજીએ કહ્યું, બેટા, બસ હવે સમય બગાડીશ નહીં. ક્લાયન્ટ સાથેનો મામલો ઉકેલવો છે? પ્રદીપે માથું હલાવ્યું અને કહ્યું, હું બાપ સાથે ચાલીશ, જેથી બધું ઠીક થઈ જાય. એ બંને ઓફિસ તરફ ચાલી પડ્યા. પ્રદીપ વારંવાર માફી માંગી રહ્યો હતો અને પિતાજી સાથે પોતાની વાતો અને વર્તાવ પર વાત કરી રહ્યો હતો. જ્યારે એ ઓફિસ પહોંચ્યો તો પ્રદીપે ક્લાયન્ટ સાથે સીધી મુલાકાત કરીને કહ્યું, સર, હું તમારી સામે મારી ભૂલો સ્વીકારું છું. એ કૈલાસજીના જૂના જાણકાર હતા. તેમણે કૈલાસજી સાથે વાત કરી અને પ્રદીપની ભૂલ માફ કરીને ડીલ ફાઇનલ કરી. પ્રદીપના દિલમાં ખુશીની લહેર દોડી ગઈ અને આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. પણ આ આંસુ ખુશીના હતા. તેમણે કૈલાસજીના હાથ પકડ્યા અને કહ્યું, પિતાજી, તમે આજે મારું કરિયર બરબાદ થવાથી બચાવી લીધું અને મેં સમજી લીધું કે પિતાની મહેનત અને બલિદાનનું કોઈ મોલ નથી. ઘરે પાછા ફરીને પ્રદીપે માને બધું કહી સંભળાવ્યું. માએ ખુશીથી તેના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, તે પોતાની મહેનત અને પિતાના આશીર્વાદથી બધું સંભાળી લીધું. તું સાચે જ મોટો થઈ ગયો છે. પ્રદીપે કહ્યું, માં, આજે મને પિતાની કુરબાની અને મહેનતનો સાચો અર્થ સમજાયો. એ ફક્ત મારા માટે નહીં, પણ પિતાની પણ સેવા કરવાનું મહત્વ જાણી ગયો. રાતે પ્રદીપ અને કૈલાસજી બેઠા હતા. પ્રદીપ વારંવાર પોતાની ભૂલો પર માફી માંગી રહ્યો હતો અને કૈલાસજી ચૂપચાપ તેને જોઈ રહ્યા હતા. કૈલાસજીના દિલમાં શાંતિ હતી કે દીકરો હવે સમજી ગયો છે અને તેમની મહેનત અને કુરબાની વ્યર્થ ના ગઈ. એ દિલમાં જ પ્રાર્થના કરી રહ્યા હતા કે ભગવાન પ્રદીપને હંમેશા સમજદાર અને સફળ રાખે. પ્રદીપે દિલમાં જ વચન આપ્યું કે હવે તેને દરરોજ પિતાની મહેનત અને કુરબાનીનો શીલો આપવાનો દિવસ હશે. તેણે પિતાજી સાથે દરેક નાના મોટા નિર્ણયમાં વાત કરી અને દરેક સફળતામાં તેમનો સાથ આપ્યો. આમ પિતા અને દીકરા વચ્ચે ફરી પ્રેમ અને વિશ્વાસનો સંબંધ સ્થાપિત થયો. તો દોસ્તો, આ વાર્તા વિશે તમારી શું રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને જો તમને અમારી આજની વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ તેને લાઈક જરૂર કરજો. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. તો મળીએ એવી જ એક મોટિવેશનલ વાર્તા સાથે. Thanks for watching મિત્રો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.